સ્વાગત છે તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ શકો છો મેસી ફર્ગ્યુસનની. તો ખેડૂત ભાઈઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વિડીયો મારી ચેનલ પર આવતા હોય તમને મળી જાય, અને વિડીયો આખો જોઈજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે અને ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે કઈ રીતના મેળવશો તે બધી વાત હું તમને વિડીયોમાં કરી દઈશ, તો વિડીયો આખો જોઈજો. જોઈ શકો છો, Massey Ferguson બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર, આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, પેટી પેક ટ્રેક્ટર છે. પાવર સ્ટીરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર ત્રેવીસનો સાતમો મહિનો. વિડીયોની અંદર બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. પાવર સ્ટે પાવર સ્ટેરિંગમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરમાં બમ્ફર ભાઈએ બનાવરાવેલું છે. વિડીયોની અંદર તમે બમ્ફર પણ જોઈ શકો છો. સીટ, છત્રી, પંખા એકદમ સાવ નવા. તમે બાકી વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરમાં ફૂલ જવાબદારી રહેશે ભાઈની. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે આઠ લાખ અને ત્રીસ હજાર. જે તમે Massey Ferguson ટ્રેક્ટર જોઈ શકો છો, તેની કિંમત ભાઈએ રાખેલી છે આઠ લાખ અને ત્રીસ હજાર. કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ભાઈ દ્વારા ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, સુજલભાઈનો. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ કતરાસા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને સુજલભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જાય છે. સુજલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટર જોવા માટે સુજલભાઈનો કોન્ટેક્ટ કરજો. જતાં પહેલાં તમારે સુજલભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે સુજલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. સુજલભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો.